कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બસ આજે શનિવાર, શું આવે? સાતમ આવે ને? હા, તો સાતમનો અમારે લાભુ દાદાનું શ્રાદ્ધ હોય, એટલે આજે આ વખતે શ્રાદ્ધનું જમણવાર રાખ્યું છે ઘરે. નકર હું આપણે બધા પ્રોગ્રામ હોય ફામે, પણ કીધું આ વખતે હવે ઘરે રાખીએ, એટલે બધાને કીધું છે. બધી બહેનો આવવાની છે, ભાણકીઓ આવવાની છે અને બહેનો કેટલા?
50 જણા છે. 50 જણા.
હમ હમ. અને જો ઘણી ખરી રસોઈ તો તૈયાર થઈ ગઈ છે. દૂધ પાક થઈ ગયો તૈયાર, ભાત થઈ ગયા, એટલા ભાતે થઈ ગયા.
હા, ભાત જોઈએ એમ પછી તો પેલી વાર બહુ વૈધા કર્યા છે.
હમ હમ હમ.
ખીર હોય ને એટલે ભાત બહુ ન જોઈએ.
અને ખમણ થઈ ગયા.
ખમણ છે, સમોસા. સંગીબેન સમોસા લાવવાની છે. સમોસા બાકી. અને દાળ બફાઈ ગઈ છે.
જો દાળ બની ગઈ.
બફાણી ખાલી મોડેકથી કરવી છે અને રે નકરા બટેકાનું શાક કરવાનું છે. ખીર હારે બધા કે બટેકાનું શાક મજા આવે. અને એક અલગ કર્યું છે મોળું.
જો પેલા કીધું આ દૂધ પાક નથી, ખીર છે. મારે દૂધ પાક બોલાઈ ગયો હતો.
ખીર છે, ખીર. ઓલી છોકરી આસ્થા ફોન કર્યો સોસાયટીમાં, મેં કીધું હેતલબેન જમવાનું છે. એ કે કેમ? મેં કીધું દાદાને શ્રાદ્ધ છે. એ કે હા, કીધું ને કહેતી હતી આસ્થા આશાંતિ ખીર ખાવી છે. દિયાને ભાવે, આસ્થાને ભાવે. સુરભીબેને કૃષ્ણાને ફોન કર્યો, મેં કીધું જમવાનું. કે કઈ ખુશીમાં? મેં ખુશી કાંઈ નહીં, દાદાને હરાજ છે.
અને ઓલો કાગવાસ નાખ્યા, નાખ્યા?
હા, શ્રાદ્ધ નાખી.
હા.
આ વખતે તો ફૂલે નાખી.
આમ શું છે, દર વખતે નાખીએ આપણે અગાશી ઉપર, પણ અગાશી ઉપર હવે તો શું છે, કાગડા કોઈ આવતા નથી.
કાગડા.
કાગડા બધા વયા ગયા.
એટલે લગભગ જાય બધા બ્રિજ ઉપર.
London.
બ્રિજ ઉપર શું છે, રેગ્યુલર બધા ઓલા ગાંઠિયા ને એવું નાખતા હોય ને, એટલે અહીંયા કાગડા હોય. અને શ્રાદ્ધ નાખે શું કામ હે બા? શ્રાદ્ધ શું કામ નાખે?
આપણા પિતૃ હોય ને, એ 12 મહિને એકવાર વાટ જોવે કે દીકરા આપણી વાહ વાસ નાખે, એને પૂગે. સમજ્યા? આપણે વાસ નાખીએ ને એ આપણા પિતૃઓને.
એટલે આમ ગણો તો બે કારણ છે. એક તો એ જો પિતૃના ઓલા પાછળ ઓલું નાખે અને વૈજ્ઞાનિક કારણ એ છે. વૈજ્ઞાનિક કારણમાં એવું છે કે ભાઈ તમે ચોમાસું હોય ને, લગભગ શ્રાદ્ધ આવે એટલે ત્યાં ચોમાસું પૂરું થઈ ગયું હોય. એટલે આખું ચોમાસું શાકભાજી નાન તેન બધું આવ્યું હોય ને, એવું હોય બધું પાણીવાળું, એટલે એ તમે ખાધું હોય એટલે એનાથી તમને છે ને પિત્ત થવાનું થાય. એટલે શ્રાદ્ધમાં લગભગ તમે જમવા જાઓ ને એટલે કા દૂધ પાક હોય ને કા ખીર હોય, એટલે દૂધ પાક ને ખીર ખાવ ને એટલે તમારું પિત્ત કપાઈ જાય.
એટલે ધાર્મિક છે અને વૈજ્ઞાનિક કારણ છે એની હાટુથી આ ખાય છે. જો આને કરતાં તમને કોઈને કાંઈ બીજી અલગ વિશેષ ખબર હોય તો નીચે કોમેન્ટ કરી જણાવજો. અમને ખબર છે ત્યાં સુધી આ કારણે નાખે. હવે બીજું, હા,
એ બાને બધા ભેગા બેહીને જમે. આપણા ભાઈ કુટુંબ હોય એ બધા ભેગા બેહીને જમે.
આપણે વાલજી બાપા કહેતા,
આમ તો આપણે લગભગ દર વર્ષે બહેનોને ને ભાણકીઓને શ્રાદ્ધમાં તો કહેવાનું જ હોય કેમ?
વાલજી બાપા શું કહેતા?
વાલજી બાપા કે જો હું તો બાપા વયો જાય હો કે, પણ 12 મહિને હરાદ હોય તે બધા ભેગા બેહીને એકવાર ખાઈ જાય. જેના અન્ન ભેગા ને એના મન ભેગા.
અને
હા, એટલે લગભગ દર વર્ષે આપણે આમ તો આપ મને સાંભળે છે ને તો સુધી દર વર્ષે આપણે લગભગ શ્રાદ્ધમાં, હે
બિચારા વાલજી બાપા કહેતા 125 જણા હોય રણરોજમાં રહેતા ને 125 જણા હોય.
પેલા
પેલા વધારે થતા, હવે બધે હવે ભાણકીઓને ને છોકરીઓને.
હવે સાતમના 4-5 થઈ ગયા હરત. હા, કોનું?
હા,
લાલજી દાદાનું નહીં, વાઘજી બાપાનું.
મંજી બાપાનું, વાઘજી બાપાનું અને આપણા દાદાનું.
હા, એટલે કુટુંબમાં બધા અલગ અલગ થઈ ગયા તો ત્રણ ત્રણ ભાઈઓ.
હમ
બાપ બાપા છે એટલે મંજી બાપા નાખવું પડે, એના હાથમનું હોય.
મંજી બાપાનું.
આપણા દાદાનું હાથમનું, વાઘજી બાપાનું હાથમનું, એટલે એના ભાઈ બધા એમાં જાય, આમાં આ જાય.
હમ.
આપણા ભાઈ બધા આપણે ત્યાં આવે અને બાપ બાપા ત્યાં એના ઘરના હોય ખાલી.
હમ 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 અને સારું આપણે ગોર દાદાને કહી દઈ, બ્રાહ્મણને જમાડવા પડે એટલે
હા, જાની દાદા
જાની દાદા
આપણે જાની દાદાને કહી દઈએ, એટલે બે જણા જાની દાદા નહીં આવવાના છે. આપણે એક દી નાખીએ ને અમુક અમુક ઘણા છે ને લગભગ 16 16 દિવસ શ્રાદ્ધ નાખે.
હોળે હોળ નાખે.
આપણા ગૌઠા જ ના કાશીબા છે ને, એ
હા હા હમ
હા, એ નાખતા હોળે હોળ.
સોળે સોળ સરાદ નાખતા કાશીબા.
હમ હમ એટલે ઘણાને આપણે સાંભળ્યું છે, ઘણાયનું આપણે સાંભળ્યું છે કે 16 16 દિવસ રોજ સવારમાં ઉઠીને અને ખીરને રોટલી કરીને.
કાશીબા હે શ્રાદ્ધ ખીર ને રોટલી કરી નાખે.
રોટલી, નકર રોટલી ને દૂધ ને ઘી ને ખાંડ.
હા,
હમ હમ
એ કરતા ખીર કરવી તો બધાએ થોડી થોડી ખાઈ ને.
હા,
અને જો 9:30 થયા છે, કેટલા વાગે આવવાના છે?
10, 10:30.
બધા 10, 10:30 બધા આવશે.
કાંઈ નહીં, ઓફિસ આટો મારી આવો, બધા આવે ને એટલે ફોન કરજો.
હા, કોને નહીં કરવો પડે તમને.
અને આજ તો પાછા બીજા એક મહેમાન છે.
એક London થી આવ્યા છે,
હા,
એ તો એના કામ મળ્યા પતાવા.
અમદાવાદ, London. નકર રેખાબેન ન હોય હરાજમાં.
બે મહેમાન, એક એટલે એક મહેમાન અમદાવાદથી આવ્યા છે અમારા શ્રાદ્ધ માટે અને એક London થી આવ્યા છે. એટલે બપોરે આગળ આવે ને એટલે બતાવી મળાવીએ એને. ચાલો તો હવે ઓફિસેથી નીકળી ગયા. મેં હું ઘરેથી ફોન આવી ગયો, લગભગ બધા મહેમાન આવી ગયા છે. જે ઓલા બહારથી અમદાવાદથી ને London થી આવવાના હતા ને એ લોકો બધા આવી ગયા, એટલે એ લોકોનો ફોન આવી ગયો, ઘરે આવી ગયા છે. એટલે હવે ઘરે જઈ અને તમને બધા મહેમાનને મળવીએ, કોણ કોણ આવ્યા છે, હજી કોણ કોણ બાકી છે. મહેમાન તો ઘણા ખરા બધા આવી ગયા છે. કોણ બાકી રહ્યું હવે?
બાપુજીને ફોન કરી, મહેમાન આવીને બધા ઉપર હોય.
એ તો નીકળી ગયા હતા ને. તો મારા બેનને સ્પેશિયલ છે ને
અમદાવાદથી સાખો બોલાવ્યા છે,
અમદાવાદથી તેડાવ્યા છે. હા,
સાખવા બોલાવ્યા.
તે તું ખાલી ભાઈ ખાતી ને થોડું કામ કરવા લાગજે. એ તો બધાને ખબર જ છે લગભગ. કેટલું તૈયાર થયું?
તમારે બાઈ હોય ને થોડું બાકી હોય.
હા, તો એ તો મોડું થઈ ગયું, નકર 4 વાગ્યા ઉઠ્યો હોત ને તો તૈયાર બધું પૂરું થઈ ગયું હોત.
બાપુજી કે વહેલું નો બહુ કરતી, ખીર થોડી ઢીલી રહી હતી. હા, ઢીલી એ કે ખીર રહેવી જોઈએ એટલે થોડી શાંતિ રહી. અને અલાર્મ બંધ થઈ ગયું.
એમ પપ્પાને મેં કીધું તને ટાઈમે આવશો તો સાડે ત્યાં 11:30 થાય ને ડીશ પડી તો આપણે ખાવા નહીં આપે એક વાગે.
જો મારી એક બેન અહીંયા બેઠા છે, સંગી બેન, જય શ્રી કૃષ્ણ. સમોસા લેતી આવી ને? જો મારે સંગી સમોસા લઈ, તું શું લાવી? તું શું લાવી? તું રેખા બેન? મોઢું નથી કહેતો. ખીર તો મેં હવારમાં બતાવી દીધી, ઘરે બની ગઈ હતી ને. અને હવારમાં તો બધાને ખબર હતી, જો સમોસા નહોતા, સમોસા અત્યારે આવી ગયા.
એમાં ડ્રાયફ્રૂટ નાખ્યું તો એ મેં નાખ્યું અને દૂધના ભાત એના હતા, ડ્રાયફ્રૂટ મારું હતું.
તો તો બે લખણ ખોટા, બે ની ખબર છે. ડ્રાય ફ્રૂટે હવાર નખાઈ ગયો તો. હલો, જો ઘરે જઈ કોણ કોણ? ઓય, મહેમાન તો લાટ આવી ગયા છે. બોલો દીધો ભાઈ.
બાકી મહેમાન તો નવરા જ છે, શું કેવું હે?
આવો.
શું છે ભાઈ, મજા?
જો મારા મહેમાન છે ને અમદાવાદથી બોલાવ્યા છે સ્પેશિયલ શ્રાદ્ધમાં જમવા હાટું.
ફ્રી જ છે. હા,
પાણકી તો જોઈ અને અધૂરામાં બાકી હતો ને તો અમારે London ના બેસ્ટ યુટ્યુબર નંબર 1.
જમવા તો આવવું પડે ને.
એટલે 4 મહિના મારો કઈ ફાળો નથી.
તમારો કંઈ ફાળો નથી એમાં, જે કંઈ ફાળો છે મારા બેનનો છે. હા તો આ ખાલી કેમેરા લઈને ઊભા રહ્યો છો.
હું પણ કેમેરા લઈને ઉભો રહું છું પાછળ.
એ બી મોટી કરામત છે ને કેમેરાની, હે કેમેરા.
હે હા, કેમેરા વાળો કોઈક જોઈએ તો ખરું જ ને.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મસ્ત સેન્ટેન્સ કહું.
કોઈ જોઈ ને
હું
Actor is subject to director.
હું
Actor is subject to director.
એટલે હા,
Director main છે.
કોઈ કોઈ કન્ડિશનમાં કોઈ
આમ તો તમારી જેવું જ મારું કામકાજ છે. આપણે લગભગ કેમેરાની પાછળ જ વધારે હોય.
બસ, તમે એક્ટર ડાયરેક્ટર બંને ભેગા છો, કારણ કે ગુજરાતના one of the best YouTuber તમે છો.
Thank you, thank you. ફરીથી તમારો ખૂબ ખૂબ આભાર.
આના આવીને આવી તમે સફળતાઓ પ્રાપ્ત કરતા રહો એવી અમારી શુભેચ્છા છે.
વન ઓફ the બેસ્ટમાંથી બેસ્ટ બનશે, તમે જુઓ, 6 મહિનાની વાત છે.
બેસ્ટ બનશે.
વન ઓફ the બેસ્ટમાંથી બેસ્ટ.
તમારા બધાના આશીર્વાદ રહે ને તમારો હેલા કરશે.
આવું ચાલ્યા કરશે, ભગવાનની મહેરબાની.
ચાલ્યા જ કરશે.
સહસ્રપાદાક્ષિશિરોરુબાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારિણે નમઃ. બોલો અન્નપૂર્ણા માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, હરિહર.
ચલાવો.
ચલાવો, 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 ચલાવો,
ચલાવો, ચલાવો.
ચલાવો.
હાલો તો પેલા બધા જેટલા મહેમાન આવ્યા ને એટલે બેહાડી દીધા. પછી આગળ અડધા થોડાક બાકી છે, પછી પાછા અરે બીજા બેહાડ દઈને પછી છેલ્લે બધી આ બહેનોની બેસી જાય. તો ગરમે ગરમ પૂરીઓ નીકળતી જાય છે. આ જેનો બેન તળવા લાગે છે.
જેનું વગર નો હાલે.
આપજો દાદાને, દાદાને તો ખાસ જમાડવા પડે.
કેમ હજી નથી પૂરતું? શાક લઈ લેજો.
અને વાટક્યા ખાલી કરો એટલે વાટક્યામાં નાખે પાછો, જગ્યા તો કરો.
કેટલા પછી લઈ જશે, મારી ભરેલું જ છે, ભરાઈ ગયા આમ કરી.
અરે લેવું પડે, લેવું પડે. જો તો એ જેટલું તો લ્યો. તમે ઠેઠ London થી ઠેઠથી અહીંયા ઠેઠ આવ્યા છો.
હજી આ કાંઈ વાટકો જ નથી પૂરતું એ કોઈ જો તો.
એ આ ભાણિયાને તો ખાસ જમાડવું પડે. 100 બ્રાહ્મણ અને એક ભાણાનો કોઈ હોય, પણ તો ખાલી કરતો જ ખાય ને.
હા, ગુણો થાય તો ખવાય ને, અમે ભરીએ ને અમે.
હા, કેમ પેલા બે ગઈ
આપણે જે ડીશ ભરી છે ખાલી થાય તે દેવાય ને, હે ખાલી થાય તે દેવાય ને.
એના પેલા કંઈક બીજું કીધું હતું ને, પેલા કંઈક બીજું કીધું હતું
એ તો કહેતી હું પીરસવા જાય, આશા કે કોણ સાહેબ? મેં કીધું
એ નહીં, ઓલો કીધું તે કે ખંભો દુખે છે
નહીં નથી દુખતો,
નથી દુખતો, બધું દુખાવો સારો થઈ ગયો.
બધું હાંધા બા વહી ગયા
એટલે તમે કઈ તમે બંગીને દેસાઈ પાસે જાઓ ને એ દવા બહુ લાગુ પડે. આવો પછી તમારી એક બેનપણી એક ઘટે છે,
આઈ ગઈ.
એ નહીં
અંકલે કીધું એક બેનપણી ઘટે છે, મેં કીધું આવી ગઈ.
આસ્થા જોરથી બોલજે, નકર સંભળાશે નહીં.
લેટ આવશે.
હા, અવાજ ન આવે, અમારો અવાજ આવે, તમારો અવાજ ન આવે.
દવાખાને ગયા તો એમ કીધું એક્સરે કરાવવો પડે એમ છે. હવે એક્સરે ને એવું કરાવે તો વાર લાગે.
કોઈ દી એમ નહીં હે, કોઈ દી વહેલા આવો છો
એના દુખે છે હમણાં 2 દિવસથી વધારે. નહીં, એમાં આવશે નહીં.
એ આવે કે ન આવે, આગળ બધા વાસણ ઉટકી નાખશે.
એ મોડા મોડા આવી.
તમારે એ બધી
તમારે
એમ?
વહીવટ નહીં કરવાનો.
હે,
તમારી એક બેન વહેલી આવે છે કે નહીં?
ટાઈમે આવી જઈશ,
તમારી એક બેન વહેલી આવે છે ને તો બહુ થઈ ગયું કા?
કાંઈ નહીં તો ધર્મેશ કુમારે કીધું નહીં કરી નાખજો.
ટાઈમે આવી જાય તો બહુ થઈ ગયું.
હો?
એ આવે વહેલા આવે કે મોડા આવે, કામ બધું એને પતાવી દે છે ને આગળ વાસણ ઉટકી નાખશે.
ધર્મેશ કુમારે કીધું નહીં કરી.
જોજો, આગળ વાસણ બધા ઉટકી નાખે કે નહીં જોજો.
કેમ?
હા, બેઠી હશે મારી બેન. ક્યાં છે?
એ ઊભા થઈ જાઓ સંગીતમ બધાય. રીટાબેન લે સંગી, તમે બધા ઊભા થઈ, રીટાબેન ના પાડે છે. જો
મારી બેનને દયા હોય પણ ભાઈને ન હોય એમ.
શીખો, તે કીધું આમ બધું કરી નાખજો, એટલે મેં તો એ ઊભા થઈ જાય બધા.
પણ તો અમે કરી નાખશું એટલે એ અમારામાં આવે કે ન આવે?
ઘેરે કરીને તો આવ્યો હોય, અહીંયા આવીને તમારે આવી નહીં જ કરવાનું.
હા, એટલું તો હારો દયા રાખો.
કાંઈ
આપણને એમ થાય બાપા અહીંયા જઈને ઘડીક આરામ કરે, અહીંયા આવીને કાં સીધા કામ છે.
હા,
ના ના, તમારે રીટાબેન કાંઈ નથી કરવાનું, તું તારે આરામ કરે. ઓલે જો ઓલે ખાટલે બેસી હાલ હાલ જો
thank you Dharmesh, આજ મારો સાથ આપવા બદલ thank you.
એ કામ કરે, ઓલે ખાટલે બેસી હાલ જા જા, તને હથવારો કરવા એક બેઠી છે અંદર.
અંદર એક રેખાબેન બેઠા.
રેખાબેન.
કાલ કેમ નહોતી આવી?
ક્યાં ગઈ?
કાલ કેમ નહોતી આવી?
તારે હથવારો કરો એક લેતો આવ્યો છો.
12 વાગે બારદાન ભણવા જાય.
તો આજ આવી એમ કાલ અવાય.
મહેમાન બેઠા હતા હોટલ. મહેમાન આજ ગયા દવાખાને, ત્રણ મહેમાન આવ્યા ને ત્રણે કીધું હોસ્પિટલ ગયા છે.
એ ક્યારની બહાર આવીને રેખાબેન ક્યાં, રેખાબેન ક્યાં? મેં સારું રેખાબેન પાસે વહી જતો ત્યાં.
તારે ને મારે શીખવાડો છે.
આવતી રહી મારા.
હા બસ. તમને આમ જમવાની કેવી મજા આવી દાદા?
અરે બહુ મજા આવી, પણ મને
તમને તઈ વાંધો નહીં.
જોરદાર.
હાલો,
દૂધપાક, પૂરી, રોટલી, સમોસા, ખમણ.
અમારે તો શું છે, જો મેન ગોળ દાદાનું જોવાનું હોય, પછી અમારે કુમારોનું જોવાનું, ભાણિયાઓને જોવાનું, એ બધાને ફાવવું જોઈએ.
હા, પાણીઓ જોવાનું હોય. સાચી વાત, સાચી વાત છે.
ના પરેશભાઈ, મસ્ત વીડિયો સરસ. પણ મને એક ક્વેશ્ચન તો આવે મગજમાં કે હું બે યુટ્યુબર જોડે બેઠો હતો, બંને મહાન યુટ્યુબર.
તઈ વાંધો હું હા, એમ તો ત્રણેય યુટ્યુબર થઈ કેમ આપણે?
હા, એ પાર્ટ યુટ્યુબર એટલે હેલ્પ કરાવવા વાળા હેલ્પર્સ.
હું નહીં, હું થોડો છું, હું હેલ્પર છું, પણ હું તમારી જોડે હતો, તમે હતા, પણ તમે વીડિયો ચાલુ રાખ્યો, અમને ન કર્યો.
હા,
મેં એમને કીધું, મેં કીધું મને થોડું શૂટ તો કરો, એ કે ના.
અમારા અહીંયા છે ને આમ ફિક્સ છે કે જેનો ખર્ચો હોય ને એનો ઉપર.
આમ પહેલેથી એને ચાલુ કરીને તેથી નક્કી કરી નાખ્યું.
હા
પછી જે સોલ્જરી હોય ને તો એ બધાને ઉતારવાનું. મારે અહીંયા હું
ના, એટલે એક મિનિટ ઉભા રહો. તમે માની લો કે કોઈ ફંક્શન ઓર્ગેનાઇઝ કર્યું તમારી ઘરે, બરાબર, તો વીડિયો તમારે જ કરવાનો.
હા
હા,
ધર્મેશના ઘરે હોય ફંક્શન
હા, એમ ઉપર ચેલું લઈ લેવાનું, કાંઈ ગયા તા નહીં, ખાલી બતાવી દેવાનું અહીં આવ્યા છે ને આ બધા છે, બસ એટલી વાત.
એમ બોલો, નગર કોકને એવું લાગે કે ભાઈ તમે કેમ ત્યાં કઈ બતાવતા નથી એમ.
તો બરાબર છે.
હવે તો આમાં થાય ખર્ચો એ કરે ને લાભ હું લઈ જાય જેવું થાય.
બરાબર, ઓકે ઓકે. ના, સાચી વાત છે. ના ના, હું સહમત છું તમારી વાત સાથે, એવું જ હોવું જોઈએ. તો મારે તો ઉતારવાનો જ નહીં આજે, મારે તો વીડિયો લેવાનો જ
હે
નહીં, તમારે તો
નહીં.
નહીં, તમારે લઈ લેવાનો મહેમાન.
ઉતારવાનું, તમે મહેમાન છો, તમારે ક્યાં રોજ ઉતારવાનું?
હા, તમારે સ્વીટ મહેમાન માટે સ્વીટ.
છૂટી જાઓ.
આ તો અમારે રોજનો છે.
બારગામના માટે શું છે? બારગામના.
નહીં, આ તો અમારી પાસે રોજનો છે. અમે અઠવાડિયામાં 3 વાર ભેગા હોય.
અમે રોજ ભેગા એટલા 80% ભેગા હોય.
હા, આ તો કે નકર કે પેલા પરેશે ખર્ચો કરી નાખો 4-5 લાખનો, ધર્મેશ આવીને કે ભાઈ આ તો મારો ફંક્શન હતો, પબ્લિકને એમ લાગે મારું છે બધું, એટલે ધર્મેશે ખર્ચો કર્યો હોય તો કે પરેશ કે મારું હતું બધું.
નહીં,
એ ખોટું નહીં બોલવાનું.
મહેમાન માટે એઝ અ ગિફ્ટ તરીકે એમ તમે લ્યો તો.
એમ અમે છે ને જો ઉતારીને તો ચોખવટ કરી દઈએ કે આ ભાઈનું આજે આમંત્રણ છે, અહીંયા જાય છે, એટલે એમાં ક્લિયર થઈ જાય ને કે
હા, કોઈ પણ ના જમણવારમાં ફંક્શનમાં ગયા હોય તો આપણે કહી દેવાનું કે આજે આ લોકોનું આયોજન હતું, આ લોકોનું આયોજન, ત્યાં જમવા જાય છે એમ.
હા, એ બરાબર છે, એવું હોવું જોઈએ ખરેખર, તો પબ્લિકને ખબર તો પડે.
એટલે કોઈને મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય.
એ છે વ્યુઅર્સને ખ્યાલ આવે કે ભાઈ આ ક્યાં કોપરમાં ક્યાં છે, કેવી રીતે ગયા છે, શું છે એ બધું.
કે ભાઈ આનંદ પ્રસંગમાં
અને જેથી ન કીધું ને તે સોલ્જરી હોય, વ્યુઅર્સને સમજી જવાનું.
ના ના હો, જવું છે હવે.
હા, હવે નીકળી, રજા લઈએ. ખૂબ મજા આવી, ભોજન બહુ સારી રીતે સંપન્ન કર્યું. ખીર, પૂરી, રોટલી, શાક, દાળ, ભાત.
કાંઈ નહીં, અમારે તો શું છે, બ્રાહ્મણ દેવતા ખુશ થવા જોઈએ આપણે અહીંયા જમવા આવે એટલે.
ના ના, અમારે ઘરે તો પહેલેથી બધા ખુશ જ હોય. જમવાનું પણ સારું હોય, આવકાર પણ મીઠો છે. જમવાનું તો મીઠું હોય જ, પણ આવકાર પણ મીઠો છે એમાં.
અને જાની દાદાને યાદી આપજો ભાઈ, આ મહેમાનની એક ઓળખાણ ન પડી.
ચોક્કસ ચોક્કસ. હા, મારા કાકા દીકરા છે.
હા હા હા, કારણ કે આપણે લગભગ પહેલી વાર છે, ક્યારે ક્યારે આવ્યા નથી એટલે.
પેલી વખત આવ્યા છે, બહુ આવે નહીં. અમે કીધું હાલ ભાઈ, તું આજે ઘરે ઘરે જવાનું છે.
હમ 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 કાંઈ નહીં, દાદાની યાદી આપી દેજો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હલો, વાતો ઓછી કરજો ને ખાવામાં ધ્યાન દો.
દાદા.
બધા જમજો શાંતિથી.
એમાં આસ્થાને તો 2-3 વાટક્યા ખાવા પડશે, ફૂંકાતી જ જાય છે
કોણ મુકાતું જાય?
આસ્થા.
એવી જ છે બિચારી.
હાલો તો હવે બધા બેસી ગયા હતા જમવા. કેમ દીપા ડીશ ખાલી ખાલી છે? આમ તો તમારે ત્રણેયની છે, વિધુની ડીશ ખાલી ખાલી છે, ત્યાં વેણુની એમ છે ને તારે એમ છે.
દીપાભાઈ સલાડ તો લ્યો, સલાડ તો ખાઓ તો.
ખીરમાં એવરેજ કરી લીધી છે હવે. તું કાસ જનું તારી ડીશ ક્યાં ગઈ? હે,
તો બીજી વાર
ડીશ નથી લીધી ગઈ?
હા, 5 દીધા એને.
જો તે દી આમ ઓલા બર્થડે થી બધા આવ્યા તે બર્થડે થી તો કેક કાપવાની બર્થડે તો ઉજવા જ ન દીધો, એટલો ગોકીરો કર્યો.
હા, આજ કેટલી મજા આવે છે. તે દિવસ કે મજા જ નહોતી એને 4-5 દિવસથી જમ્યો જ નથી 4-5 દિવસથી કાંઈ.
નકર આમ તો રેમા કરતો હોય,
કાલ તો
રોવે છે હજી.
ચીસો પાડે છે તો તમે 2-3 ફરી સંભળાય, નકર બાજુવાળા ક્યાં અવાજ નથી આવતો.
પણ તો એક કામ કરો,
આજ ગલોડી લઈ જાય
ગલુડી લઈ જાઓ, નજર લાગી ગઈ હોય એવું શું હોય, નજર ઉતારવાનું.
ફેર શું કરું? તો રાઈ તો નીચે ને એવું તો ઉતારી નાખ, એવું હોય બાજુવાળા માસીએ ઉતારી નાખી, મેં નાખી.
જાગો ને ઉપવાસ છે એટલે એમને બેઠી છે.
હા, ડાયટિંગ કરું છું. મેં આશા મમ્મી કેટલા પતલા થઈ ગયા, પછી મારે થોડું આવું જાડું રેવાય.
એટલે આમ જમવાનું કીધું એટલે જમવા બેહવું પડે, પણ પછી એમને બેઠી છે ખાલી.
હા, એટલે પછી બેઠી મેં કીધું ખોટું ન લાગે ને કે બેઠી નહીં જમવા એટલે.
એ ખાલી સલાડ ખાહે.
નહીં નકર પાણી દઈ દે ને.
એને આશીષ ચેતનબેન પાણી જ કીધું છે.
હા હા, હવે એમને પછી ભૂખ્યા પેટે પાણી તો પીવું જોઈએ. દેજો થોડી થોડી બધાને. વાટક્યા કેમ વાહ હંગરી ગયો છો? હે, તમારે સુગર છે? આમાં તો એવું છે, આમાં 50% સુગર વાળા છે. આ ગુલાબને દે.
એ ગુલાબ થોડી હવે થોડી કઈ નહીં, જરીક નહીં.
કાન મળવાઈ ગયા છે, કાન મળવાઈ ગયા છે.
હે, એવું છે? સંગી નહીં ખાલી થઈ ગયો. તમને છોકરીઓ ભાવી ખીર? આસ્થાને તો ભાવે છે, મને ખબર છે. દાંત જ પડે કાઢવા. જો
હમણાં ડાન્સ શીખે છે, પાર્કિંગમાં ડાન્સ શીખો છો ને હમણાં? મમ્મી પણ તું નીચે આવી કે નો આવી? એને ઉપર ન ઉપર બેન વ્યારા વહી જવાના છે.
હા, ખાવાનું તમારે મૂકવા એને કહી દીધું, સાહેબને કહી દીધું, હવે તમારે વ્યારા ગમે ત્યારે મૂકવા લેવા જાવ ને તેમને કહેજો, એટલે આપણી બાને અહીંયા હું તો ફરાઈ જાય.
તમારે
ચાર રૂમ છે, તમારે જ્યાં રહેવું હોય.
હા, એ કીધું સાહેબે કે મકાન એ કે મોટું રાખ્યું છે. મોડા આવ્યા, મોડા કેમ આવ્યા?
ગીતા કેમ ગઈ? એક વાટકો ખાવી પડશે.
અમારે શું છે, ભાણિયાભાઈ થોડું કંઈ ખાઈ લે ને એટલે અમારે હો ભામણનો ફોન આવી જાય, પછી જરી કંઈ ખાવ તો હાલે.
બીજું ક્યાં તાણ કરું કઈ લે.
જોજો, ખાવી પડે. અમારી બહેનો તો કેટલી ડાયું છે.
ના ના, બે બધી બહેનો ડાયું છે. કાલે અમારા ઘરે
હે?
ડાયું ડાયું કરી કરીને કામ કરવું. હે
અરે ના, એવું નહીં. ડાયો કામ કરજો ને કેવું પડે, કામ કરે છે એમ. આમ જો, ઓલીને કીધું, એ ગુલાબ, ઓલીને આપણે કોઈ દી કીધું રેખાબેનને કામ કરે છે? કોઈ દી કરે જ નહીં. શું કેવું, કોક દી કરે તો આપણે કહીએ ને. એને તો વખાણ કરો તોય નહીં કરે. હા, છેલ્લેથી.
હે પરેશભાઈ, એમ ગુલાબબેનની નાનો પડે, કાલે અમારા ઘેર બધા વાટલી.
અમે તો અહીંયા કરીએ, અમારે અહીંયા કરે અને વિડીયો લઈએ તો માન્ય કરે છે. બાકી તમે કહો તો આગળ ના પાડી દેજો.
એમ નો હાલે, કાલ તો એ વાંહે ઉઠતા હતા.
રેખાબેન.
ગુલાબબેન, રેખાબેન.
અરે હું તો હમણાં ઊભી.
અમે તો રેખાબેનનું સમજીએ કે રેખાબેન ઉઠ્યા.
ગુલાબબેનને કહું છું.
ને હા, એ તો આ બેનો તો કરે જ છે, એને ક્યાં ના પડીએ?
આ રેખાબેન.
એણે કર્યું હોય. આ રેખાબેનની વાત છે, ઓલી રેખાબેન એ ન કરે.
હું એ તો કહું છું.
એને થાય કેવું ખબર છે? એ કામ કરે, દિલીપ કુમારનો ફોટો મોકલે તો દિલીપ કુમાર નેન્યા રોવા પડે કે આ ન્યા કામ કરે, આ નથી કરતી કે.
એ કે તમે એ કે વખાણ કરી કરીને કે અમારે પાસે કામ કરાવી લો એમ. મેં તો કાંઈ નહીં, જાજે રેખાબેન ભાઈ, ગમે એટલા વખાણ કરીએ, ઊભી થાય કેવું થાય. મેં તો વખાણના પોટલા બાજુ એ ઊભી થઈને કામ નહીં કરે તો.
મારી ઘેરે જમવા આવી ને તો એ મને કે બે જણ આઈ વહી આવી કઈ કરશે ભાઈ.
હા, પોતે તો ન કરે પણ બીજાને ન કરવા દે.
મને લેતી ગઈ આવી.
અને શું થાય, કામ કરતા ફોટો મૂક્યો હોય તો?
તો દિલીપ કુમાર રોવા પડે, એ કે ઓહો, કે રેખાને આ કામ કરે છે.
બે હરખા ભેગા થઈ ગયા.
એમને આ
બકવાણી ગામ જોઈએ તો બે હરખા ભેગા થઈ ગયા. આ કામ કરો તો સારું.
ના, મને એવું ફરક પડે.
કહેવાય અમુક.
હું તો કહું છું.
ના ના.
તમારે ભાણકી માનવી જોઈએ ને પણ.
ક્યાંક વાંકી વળતી હોય તો દસવા જાય.
દિલીપ કુમારને અફસોસ થાય એમ કે યાર ન્યા કામ કરાય, ઘરે જ કોઈ કામ નથી કરતી એટલે.
બહાર કરવું પડે કામ, ઘરે ન કરતા કાંઈ નહીં. ઘરે ભલે રાજા કાંઈ બહાર કોકના બે.
તમે તો પણ ગોકીરો કર્યો છે કાંઈ તઈ હું ઠેઠ ઓલી શેલી શેરીમાં જ ફોન આવ્યો, તમારે ઘરે કોઈ મહેમાન છે? મેં કીધું, હા છે ને. પાડીને મને કે અહીંયા ઠેઠ સંભળાય છે.
શેરી વાળા ફોન કરે ને એટલે જ અમે ઘેર ન આવી.
પણ વારે કરતે ફામે વહી જતા હતા ને, પછી આપણને એમ થાય ને, ઓલા વ્યુઅર્સને એમ થવું જોઈએ કે ઘર તો બતાવતા જ નથી બેનો લ્યા. કારણ કે આપણે ગણો ને તો જે તું ફાર્મ બન્યું ને તે તું ઘરે જમણવાર જ નથી કર્યું. પણ વહેલું સવારમાં આવ્યો તો ધૂળ ખેરવાનો હતો. હવે કામ કરો, હવે બધા છે ને રોકાઈ જાઓ, કાલ સાંજે જ આવી ગયો, ઘર સાફ થઈ જાય. હા તો લઈ આવી ને, નીચે ખાટલો નાખી દેવો. એને તેડી આવી, કાળો ફુવાને તેડી આવી, હથવારો થાય બે એને. હે હો હા, વારા પરથી વારા બધા એને ઢાલો કરવાની. આ તમે લેપટોપ ખોલી મેરે શેની તૈયારી હાલે?
કાલે ભારત પાકિસ્તાનની મેચ છે કે નહીં, એટલે આપણે પેલા ડૉક્ટર સાહેબે પ્રોજેક્ટર મોકલ્યું છે, યુકેથી લઈને આવ્યા હતા, ખબર છે?
હા,
એનો ઉપયોગ કરવાનો છે. જો આમાં થઈ જાય તો
આવો આવો. જય શ્રી. પણ એ તો સોની લીવમાં આવે છે ને.
રિચાર્જ કરવાનું છે ને, રિચાર્જ
દીપા ફટાફટ લે તો રિચાર્જ કરી નાખ.
એને 150 રૂપિયાની સ્કીમ છે, એટલે 10 રૂપિયા મેં કીધું આપો, 10 આ ભાઈ આપે છે, તમે 10 આપો, 30 થઈ ગયા, 120 ગોતવાના છે.
ડિસ્કાઉન્ટ નથી કાંઈ એમાં?
અત્યારે તો કરી દો તમે, મળી જાય. ડિસ્કાઉન્ટ ત્યારે મુશ્કેલ પડે એમ. કૂપન કોડ હું 150 આપું છું ને સામે.
કાંઈ નહીં, કરી નાખો તો 150 આપ દે. હાલો,
62 રૂપિયા.
તો બધાય નવરા થઈ ગયા અને મંડળી જમી ગયા. નક્કી કરશે કોને ક્યાં જવું, શું ખરીદી કરવા જવું. હે ક્યાં ઘરે? તો પછી બીજા બધા બે આવે પછી બે વધારે. હે ભલે ને, પણ પછી જમાડશે તો ખરી ને. બસ બહુ થઈ ગયું. એ ઘડી કરવા લગાય પછી એમ ખોટું ખોટું ઓલું કર્યા કરે, એને ક્યાં ખબર છે. અમે દેહમાં જતા ને તેમ જ કામ કરતા, આપણે વાહે જ હોય ગામની. દૂધી બાને કેમ? તો તમારે છેલ્લે આવ્યા ને એમાં ફાયદો છે, ફર્સ્ટ ક્લાસ ડાઇનિંગ ટેબલ ઉપર બધાને કે જમવાનું કેવું મળ્યું. અને કેટલા જણા હતા સેવામાં હાજર રહે, એકલા જ વૈજા આવે. ખમણ કેમ નથી લીધા? અરે બધા થોડા થોડા લ્યો. આ જે છે ને બધું તમારે હાટું જ છે, એટલે તમારે પૂરું કરવાનું છે. અરે થઈ જાય. એ રેખાબેન, એ રેખાબેન, કેમ ભાઈ રોકાવ ને?
હું તો રોકાઈ છું, દિવાળી કરવા આવી.
હા તો જાઓ છો ને?
તમારે કોઈના કપડા થાય એમ નથી એટલે લેવા પડે.
હાલો આવજો.
તમારે ગાડી બાઈક
આમ જો, તને વળાવાટો કેટલા બધા હાથ ઊંચા કરે છે. એ ઉભા રહ્યો.
વેલા આવો જલ્દી પાછા.
હવે તમારે મારો વારો નથી.
આવજો ને ભાઈ.
ના, હવે તમારે બધાને આવવાનું.
એ હાલો, એ આવજો, આવજો સોલભાઈ. હાલો, તો ક્યારની મહેનત કરતા હતા ને, ચાલુ તો થઈ ગયું. હવે કાલે મેચ જોવાનો પ્રોગ્રામ સામે કરવાનો છે. બોલો, થઈ ગયો? હાલો આવજો. આવજો હર્ષિલ. હાલો આવજો.
ચાલો પરેશભાઈ, આવજો ઘરે.
હા.
હર્ષિલ આવજે.
આવજો.
કાલે મળ્યા.
ઓકે.